મહાકુંભ ના જ્યારે કરોડો લોકો પોતાની આસ્થાની ડૂબકી મારવા પ્રયાગરાજ જાય છે ત્યારે ગુજરાતના સૌ શ્રદ્ધાળુઓ માટે પ્રયાગરાજ માં આસ્થાની ડૂબકી માટે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને જીએસઆરટીસી સાથે મળીને રાજ્યના સૌ શ્રદ્ધાળુઓ માટે એક સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે ગુજરાત થી દરરોજ એસી નવી વોલ્વો બસના માધ્યમથી ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે આવવા જવાની વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવશે આ પેકેજ ત્રણ રાત્રિ ચાર દિવસ માટે બનાવવામાં આવ્યું છે તારીખ સત્યાવીસમી જાન્યુઆરીએ વહેલી સવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ યાત્રાલુઓની પહેલી બસને લીલી ઝંડી ગાંધીનગર ખાતેથી આપશે હિન્દુ સનાતન ધર્મમાં મહાકુંભનું એક વિશેષ મહત્વ છે એકસો ચુમ્બાલીસ વર્ષમાં મહાકુંભની યાત્રા સરળતાથી અને ઓછી કિંમતે કરી શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા મુલુભાઈ બેરાના સહયોગથી અને બધા જ વિભાગોએ સાથે મળીને રાજ્યના લાખો શ્રદ્ધાળુઓ માટે વ્યવસ્થાઓનો ઉમેરો કર્યો છે ગુજરાત ટુરિઝમે પહેલેથી જ હેલ્પલાઇન નંબરો પેવિલિયન અને ત્યાં ડોર્મિટરી વ્યવસ્થાઓ બી તાત્કાલિક આ ટુર પેકેજિસ માટે ઊભી કરવામાં આવી છે આ ટુરમાં ખાસ કરીને ખૂબ લાંબુ અંતર હોવાથી વચ્ચે એક રાત્રિ રોકાણ શિવપુરી ખાતે રાખવામાં આવ્યું છે ત્યાં હોટલની અંદર તમામ યાત્રીઓને રોકાવાની વ્યવસ્થાઓ બી આજ પેકેજમાં કરવામાં આવી છે માત્ર એક્યાસી રૂપિયામાં ત્રણ રાત્રિ અને ચાર દિવસની આ આસ્થાની યાત્રા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે મહાકુંભમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો લોકો આવે છે અને જે આ યાત્રામાં જોડાવા માંગે છે તે લોકોએ જે ખાસ ઓનલાઈન જે વ્યવસ્થા છે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને જીએસઆરટીસી માં પેકેજની એમાં બધી જ વસ્તુઓ અને સૂચનાઓ આપવામાં આવી છે અને એ સૂચનાઓનું ખાસ કરીને ધ્યાન રાખીને જ એ ટિકિટ બુક કરાવવી કારણ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે વેહિકલો ત્યાં આવતા હોય ત્યારે ત્યાં જે પર્ટિક્યુલર જે પાર્કિંગ આપવામાં આવે ત્યાંથી કુંભનું જે સ્થાન છે એ સ્થાન સુધી ત્યાં ફેરીઓની વ્યવસ્થાઓ હોય છે ત્યાં ઈ વેહિકલ્સની વ્યવસ્થા હોય છે એના પછી બી ઘણું ચાલવું તમામ યાત્રીઓએ પડતું હોય છે એટલે ખાસ કરીને આ વિષય બી ધ્યાનમાં રાખે અને ખૂબ લાંબુ અંતર હોવાથી જે ટ્રાવેલિંગ ટાઈમ છે એ ટ્રાવેલિંગ ટાઈમ બી તમામ લોકો ધ્યાનમાં રાખીને બુકિંગ કરાવે અને બીજી બધી જ વ્યવસ્થાઓ ત્યાં ડોર્મિટરી જે ટુરિઝમની આપણી વ્યવસ્થા છે તેમાં તમામ લોકોને રહેવાની વ્યવસ્થા બી આ પેકેજની અંદર સામેલ કરવામાં આવી છે આ યોજનાના માધ્યમથી વધુમાં વધુ શ્રદ્ધાલુઓ પોતાની આસ્થા પ્રમાણે અને ખાસ કરીને જીવનમાં એક વાર બે બે ત્રણ ત્રણ પેઢીઓ પછી એક અવસર લોકોને મહાકુંભમાં આસ્થાની ડૂબકી મારવાનો મળતો હોય છે અને મુખ્યમંત્રીશ્રીનું ખાસ અ નિર્દેશ હતો અને એમનું સૂચન હતું કે વધુમાં વધુ યાત્રીઓ એ પોતાની આસ્થા નિભાવી શકે ડૂબકી મારી શકે એવી વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા બીજા રાજ્યો જોડે સંકલન કરીને બસની વ્યવસ્થાઓ રૂટની વ્યવસ્થાઓ ત્યાં કુંભની અંદર જે વ્યવસ્થાઓ વધુમાં વધુ થઈ શકતી હોય ટુરિઝમ જોડે જોડે તો આપણી વ્યવસ્થા થઈ જ છે પરંતુ બીજી બી બીજા બી જે આપણા અનેક જે ધાર્મિક સંસ્થાઓ છે એની જોડે બી આપણી ચર્ચા ચાલુ છે જેટલી જેટલી આપણે રહેવાની વ્યવસ્થાઓ વધતી જશે એટલી બસીસ આપણે અહીંયાથી વધારશો આ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકો માટે એકદમ ઓછા ભાવમાં પોતાની આસ્થા લોકો નિભાવી શકે અને પૂજા અર્ચના કરી શકે તે માટે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે ડિપ્લોય બુકિંગ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે અને રેસિડેન્સ ફેસિલિટી કુંભની અંદર જેટલી મળતી જશે

મેં કહ્યું ને ત્રણ રાત્રિ ચાર નું પેકેજ છે એનું આ સંપૂર્ણ ડિટેલ ઓનલાઈન અવેલેબલ છે એટલે જે યાત્રી બુક કરવાના છે એને સંપૂર્ણ ટાઈમ અને સૂચનાઓ ના ના એક રાત રોકવાની જોડે છે શું તમારું અને જાણકારી મળશે આમાં સીટ પ્રમાણેની ફીસ છે કારણ કે ચૌદસો ઉપર કિલોમીટર અહીંયાથી પ્રયાગરાજ પહોંચતા લાગતા હોય એટલે અંતર ખૂબ લાંબુ છે એટલે કોઈ ખોલામાં બેસાડીને આમાં લઈ જઈ શકે એ વ્યવસ્થાઓ પોસિબલ નથી એટલે પ્રતિ વ્યક્તિ પ્રતિ એક સીટ આની અંદર રોકવામાં આવશે એટલે બાળકોને ચૌદસો કિલોમીટર એટલે એકવીસ કલાક જેટલી મુસાફરીમાં ખોલામાં બેસાડીને લઈ જવું આમાં મુમકિન નથી આ હમણાં અમદાવાદ ખાતેથી ઉપડશે એકસો સાત કિલો થી વધારે અલ્પ્રા ઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે આની સંપૂર્ણ માહિતીઓ ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે આ એટીએસ નું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે હું એટીએસ ની આખી ટીમને

અને રાજ્યના નાગરિકોને એકસો વર્ષમાં માત્ર એક વાર મહાકુંભની આ પવિત્ર આસ્થામાં આસ્થાની ડૂબકી મારવાનો અવસર પ્રાપ્ત થતો હોય જેટલી બસો રાજ્ય સરકારની છે એ રાજ્યના નાગરિકોની સેવામાં છે અને એ જ રીતે આ બસો બી રાજ્યના નાગરિકોની સેવા માટે આ રૂટ ચાલુ કરવામાં આવશે ગઈકાલે એક સત્યાવીસ જેટલી એ રાજ્યના નાગરિકોની સેવા માટે ચાલનારી સૌથી મોટી સંસ્થા છે સત્યાવીસ લાખ જેટલા મુસાફરો દરરોજ એસટી માં પ્રવાસ કરે છે આ રેસ્ટોરન્ટો જે રાજ્ય સરકારે જીએસઆરટીસી જે નિયમ બનાવેલા છે સ્વચ્છતાના સ્વસ્થ ખાવાનું મળી રહે હાઇજેનિક સાફ ટોયલેટ લેબલ્ડ ભાવ હોય એ ભાવોથી વધારે અગર કોઈ જો લોકો પાસે ઉઘરાવે તો એની ઉપર ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટેશન વિભાગ એ પગલા લેતા હોય છે અને આ અમારી રેગ્યુલર પ્રેક્ટિસ છે એના સંપૂર્ણ ફોટાઓ જે ગંદકી છે જે મુસાફરો પાસેથી ખાવાનો ભાવ વધારે લેતા હોય જે ગંદકી રાખતા હોય જે કિચનો સાફ નહીં રાખતા હોય જે ટોયલેટો સાફ નહીં રાખતા હોય એવા લોકોની જે ફરિયાદો મળી છે એ ફરિયાદોના આધારે આ રેગ્યુલર પ્રેક્ટિસના ભાગરૂપે અનેક હોટલો કેન્સલ કરવામાં આવી છે અને આ અનેક હોટલોના ઓનર એ કોઈ બી પર્ટિક્યુલર જ્ઞાતિના નથી આ સંપૂર્ણ ખોટી વાત છે અને વિભાગ ખૂબ પ્રોફેશનલી કામ કરે છે લાખ પેસેન્જરોને દરરોજ જે સુવિધાઓ આપવાની હોય એ સુવિધાઓના હિતમાં આ નિર્ણય લેવામાં આવે છે અને આવા નિર્ણયો એ રાજ્યના હિતમાં છે ને આ અહીંયા બેઠેલા અને પ્રશ્ન પૂછનાર તમામ લોકોએ આ વિષયની સંપૂર્ણ જાણકારી ઉપલબ્ધ છે અને એના ડોક્યુમેન્ટ એના ફોટોઝ આ બધી જ વસ્તુ આપ સૌ લોકોને ઉપલબ્ધ કરાવવામાં આવશે અમે ખૂબ પ્રોફેશનલી કામ કરીએ અને આ સત્યાવીસ લાખ યાત્રીઓને વિશેષ સુવિધાઓ કઈ રીતે અપાય તે માટે રાત દિવસ મહેનત કરીએ છીએ અને આ જ દિશામાં કામગીરી ચાલુ છે આ વર્ષ દરમિયાન અનેક હોટલો આ પ્રકારની જે અમને ફરિયાદ મળતી હોય એને કેન્સલ કરી છે અને ભવિષ્યની અંદર બી જે હોટલો પર ની બસ ઉભી રહે છે એને માત્ર ચાર કે પાંચ વિષયોનું ધ્યાન આપવાનું છે એક તો અમારા યાત્રીઓને બધી જ સુવિધાઓ જે કરાર આધારિત જે જે લખેલું એમઓયુ હોય એમાં સુવિધાઓ મળવી જોઈએ સાફ ભોજન મળવું જોઈએ પૌષ્ટિક ભોજન મળવું જોઈએ સ્વચ્છતા ત્યાં મેન્ટેન હોવી જોઈએ પ્રોપર ટોયલેટ હોવા જોઈએ અને જે ભાવો નિયંત્રિત કરવામાં આવ્યા છે એ ભાવોથી વધારે અગર કોઈ ઉઘરાવશે તો એ કોઈ બી હશે એની ઉપર પગલા ભરવામાં આવશે